નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. વર્ષ 2024ની લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે, ત્યારે મહેસાણા જિલ્લા ભાજપના લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ વડનગરમાં હાટકેશ્વર મહાદેવના આશીર્વાદ લેવા માટે વડનગર આવ્યા હતા. તેમની સાથે ઊંઝા મત વિસ્તારના ધારાસભ્ય કિરીટ પટેલ પણ આવ્યા હતા. હાટકેશ્વર દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. હરિભાઈ પટેલ પહેલેથી જ ભાજપમાં જોડાયેલા છે. તેમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ સદસ્ય તરીકે ફરજ બજાવી છે અને મહેસાણા જિલ્લાના સંગઠનમાં પણ તેમણે જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી છે. હરિભાઈ પટેલે કહ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મત વિસ્તારમાંથી મને ટિકિટ મળી તે મારું સૌભાગ્ય છે અને આજે મને પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સફર કરવા મળી. ભારતીય જનતા પાર્ટીમાં મહેસાણા જિલ્લામાં કેટલાય ઉમેદવારોના નામનું કોકડું ગૂંચવાયું હતું, પણ ભારતીય જનતા પાર્ટીએ જે નામ નહોતું ચર્ચાતું તેને ટિકિટ આપી. જોકે મહેસાણા જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય છે. શરૂઆતના સમયમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી આખા ભારત દેશમાં માત્ર બે જ સીટો પર આવતી હતી, જેમાં મહેસાણા જિલ્લાની એ કે પટેલની સીટ અને અટલ બિહારી વાજપેયીની, એમ બે સીટો ભારતીય જનતા પાર્ટીની આખા ભારતમાંથી આવતી હતી. માટે મહેસાણાની સીટ એ બીજેપીના ગઢ તરીકે જાણીતી છે અને તેમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વતન વડનગર પણ મહેસાણા જિલ્લામાં આવે છે. આજે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરી આશીર્વાદ લઈ અને વધારેમાં વધારે લીડથી ચૂંટણી જીતીએ તેવા આશીર્વાદ દાદા પાસે લીધા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના મહેસાણા બેઠકના લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ, ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા. મંદિરના ટ્રસ્ટીઓએ હરિભાઈ પટેલને હાટકેશ્વર દાદાનો ખેસ પહેરાવી અને સન્માન કર્યું હતું.
ઊંઝા તાલુકામાં મેં રાજકીય મારી કારકિર્દી રહેલી છે. મહેસાણા મારું કર્મભૂમિ પણ રહેલી છે અને વર્ષોથી ગ્રામ્ય કક્ષાના કામો કરતાં કરતાં નાના કાર્યકર્તાથી થઈને ગ્રામ પંચાયતના સભ્યથી જિલ્લા પંચાયતના સભ્ય સુધી, જિલ્લા પંચાયતમાં કારોબારીના ચેરમેન તરીકે ઘણો જ મને કામ કરવાનો અનુભવ મળેલો છે. અને એવા સમયે આપણા જ્યાં આજે જે ભૂમિમાં હું જ્યાં આવ્યો છું ત્યાં પૂજ્ય હાટકેશ્વર મહાદેવની કૃપા રહેલી છે. એ ધરતીમાં આજે અહીંયા ઉપસ્થિત રહેવાનો મને બહુ ગૌરવ મળ્યું છે અને હાટકેશ્વર મહાદેવના દર્શન કરી હું ધન્ય થયો છું. જે આ ભૂમિમાં ઉછરેલા આપણું ગૌરવ, આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશને ગૌરવ અપાવ્યું છે એવા વડનગરમાં, અને એ વડનગર મહેસાણા લોકસભામાં આવેલું હોય અને એ મહેસાણા લોકસભાની સેવાના કામો કરવા માટે, માન્ય મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આજે મને મહેસાણા લોકસભાની ટિકિટ એક નાના કાર્યકર્તાને મળી છે. હું મારી જાતને ધન્ય અનુભવું છું, હર્ષ અને આનંદની લાગણી વ્યક્ત કરું છું. આવનારા દિવસોમાં મહેસાણા લોકસભાના તમામ વિસ્તારના ભારત સરકારના યોજનાઓના કામો વડનગરથી માંડીને તમામ ક્ષેત્રમાં વધારેમાં વધારે કેન્દ્ર સરકારની યોજનાઓના લાભો મળે અને એ માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં એ એમના આશીર્વાદથી વડનગરથી માંડીને મહેસાણાને આખા સમગ્ર લોકસભા વિસ્તારમાં વિકાસના કામો થાય એવા મારા પૂરતા પ્રયત્નો રહેશે અને મહેસાણા લોકસભા વિસ્તારનું ગૌરવ વધે. અને પછી આ અહીંયા માન્ય મોદી સાહેબ દ્વારા અહીંયા આપણે કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક યોજનાઓ થકી વિકસિત ભારત થઈ રહ્યું છે અને 2047માં જે વિકસિત ભારત માન્ય મોદી સાહેબનું સ્વપ્ન રહેલું છે એના અમે સાક્ષી બનવાનો અમને મોકો મળ્યો છે. તો આવનારા દિવસમાં ફરીથી પાછા લોકો સુધી અમે વિકાસના કામો કર્યા છે તો ડંકાની ચોટે લોકો વચ્ચે જઈને લોકોને લાગણીને, લોકોને માગણીને જે ધ્યાને રાખીને, લોકોનો ભાવ અને પ્રેમ કેળવીને આ ચૂંટણીના દિવસે અમે લોકોના આશીર્વાદ થકી મતની આહુતિ દ્વારા પેટીઓની છલકી જશે અને એમાંથી એક પવિત્ર કમળ લઈને માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં વડનગરથી અને મહેસાણા લોકસભાનું આ કમળ અમે માન્ય મોદી સાહેબના ચરણોમાં દિલ્હી મૂકીશું અને પાછું ગૌરવ માન્ય મોદી સાહેબનું વધારીશું અને આપણા ભારત દેશનું ગૌરવ વધે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં અમે એમના હાથ મજબૂત કરવા પૂરેપૂરા પ્રયત્ન કરીશું અને મહેસાણા લોકસભાની પૂરેપૂરી સેવા થાય એવા અમારા પ્રયત્નો રહેશે.